ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી લોકોના જીવ આપવા ભૂસકા રોકવા 1.84 કરોડના ખર્ચે રેલિંગ લગાવવાનું શરૂ કરવામાં આવ્યું. Golden બ્રિજને સમાંતર 400 કરોડ ઉપરાંતના ખર્ચે બનેલ ચાર લેન નર્મદા મૈયા બ્રિજ ખુલ્લો મુકાતા જ વાહન ચાલકો માટે તો રાહત થઈ ગઈ હતી. જો કે નાસીપાસ, હતાશ, આર્થિક, શારીરિક, માનસિક ભીંસ અનુભવતા લોકોએ તેને સ્યુસાઇડ પોઈન્ટ બનાવી દીધો હતો. અત્યાર સુધી 47 જેટલા લોકોએ નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ઝંપલાવ્યો છે. નર્મદા મૈયા બ્રિજ પરથી વધતા જતા આત્મહત્યાના બનાવો અટકાવવા વખતો વખત બ્રિજ પર રેલિંગ લગાવવા વિવિધ સંસ્થાઓ, સામાજિક આગેવાનોએ માંગ કરી હતી. ભરૂચ જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગે સરકારમાં કરેલી ખાસ દરખાસ્ત થોડા મહિના પહેલા જ મંજૂર થઈ હતી. આજે મંગળવારે બ્રિજની બંને બાજુ રેલિંગ લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. રૂપિયા 1.84 કરોડના ખર્ચે રિવર પોર્શનમાં બંને તરફ 1462 મીટર લાંબી સેફ્ટી ગ્રીલ લગાવવામાં આવશે. હાલ રેલિંગને લઈ રજૂઆત કરવાવાળા વર્ગમાં રાહતની લાગણી ફેલાઈ છે. જોકે રેલિંગ લગાવ્યા બાદ આત્મહત્યાના બનાવો અટકે છે કે નહીં તે અગત્યનું બની રહેશે.
ભરૂચ સ્થિત નર્મદા મૈયા બ્રિજ પર આજ રોજ સેફ્ટી ગ્રીલ જાળી લગાવવાનું તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. સતત આત્મહત્યાના બનાવોને ધ્યાનમાં રાખીને 12 જૂન 2024ના રોજ પ્રથમ વખત કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. ત્યારથી લઈ વારંવાર વધતા જતા બનાવોને ધ્યાનમાં રહી આરએનબી વિભાગ, કલેક્ટર વિભાગ, વહીવટી તંત્રને આની લેખિત મૌખિક રજૂઆતોના અંતે તંત્ર જાગ્યું અને આની કામગીરી કરી. 70થી વધુ આત્મહત્યાના બનાવો અહીંયા બન્યા છે. કેટલાક અનિચ્છનીય ઘટનાઓને ધ્યાનમાં લઈ સરકારને વારંવાર રજૂઆતો કરી હતી. આખરે તંત્ર જાગીને નર્મદા મૈયા બ્રિજ જે સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યા માટે કલંકિત બન્યો હતો, આ કલંક દૂર થશે. સમાજમાંથી આત્મહત્યા દૂષણોને ક્યાંક ને ક્યાંક અંશે ટાળી શકાશે. આ માટે સરકાર મોડે મોડે જાગી એનો અમે આભાર માનીએ છીએ.
અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સિયન દ્વારા નજીકના 2-3 દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે.
નર્મદા મૈયા બ્રિજની ઉપર આખરે આ નેટ લગાવવાનું કામ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેનો હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું અને બિરદાવું છું. નર્મદા મૈયા બ્રિજ પરથી અત્યાર સુધીમાં જેટલા પણ લોકોએ તેમનો જીવ ગુમાવેલો છે કાં તો બચાવી લેવામાં આવેલા છે, તે લોકો તરફથી પણ હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું.